અસલામ વાલેકુમ. ધોરણ અગિયાર ગુજરાતી વિષયમાં કાવ્ય નંબર પંદર વિશે અગાઉના વિડીયોમાં આપણે માહિતી મેળવી હતી. દેવજી મોઢાનું કાવ્ય, પ્રકાર છે ગીત. હવે આજે આપણે આગળ જે છે માહિતી લઈ કાવ્ય જે છે એને પંક્તિઓ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીશું. તો શરૂઆત કરીએ આપણા કાવ્યની. શરૂ પંક્તિઓ છે, મારા ફળીના ઝાડવા બે હતા, કરતા એક દી વાતો. એક કહે હદ થાય હવે, નહીં ભાંડું વિજોગ ખમાતો. ચાલને અહીંથી ચાલતા થાય, આઘા આઘા વનમાં જાય. આપણે જોઈ ગયા, મારા ફળી એટલે કે ફળિયું, ઝાડવા એટલે કે નાના ઝાડ. કેટલા હતા? બે હતા. ફળિયામાં બે ઝાડવા હતા. કરતા એક દી વાતો, દી દિવસ, હે ને? અહીં જે છે આપણે જોઈ ગયા કે તળપદી ભાષા જે છે એનો ઉપયોગ સર્જકે, કવિએ વધુ પડતો કર્યો છે. તો જોઈ શકશો, દી એટલે કે દિવસ. તો શું કહે છે કવિ કે મારા ફળિયાના જે બે ઝાડવાઓ હતા એક દિવસ વાતો કરતા હતા. એક કહે, એમાંનો એક ઝાડવું શું કહેતું હતું? હદ થાય હવે તો, હદ થાય હવે. આ શું છે? રૂઢિપ્રયોગ. આપણે પણ બોલીએ ને ક્યારેક એકદમ પરાકાષ્ઠાએ પહોંચી જાય ને બહુ, હવે તો હદ થઈ ગઈ. શું થઈ ગયું? હદ થવી એટલે કે બહુ થવું અથવા તો પરાકાષ્ઠાએ, જે વસ્તુ છે પરાકાષ્ઠાએ જ્યારે પહોંચી જાય છે ત્યારે આપણે હવે કહીએ છીએ કે હદ થઈ ગઈ, હવે તો હદ કરી નાખી, બરાબર? તો પરાકાષ્ઠાએ પહોંચવું અહીં રૂઢિપ્રયોગનો અર્થ થાય, અર્થ બરાબર? એ પણ આપણને પૂછાય છે, અર્થ આપી વાક્યમાં પ્રયોગ. તો અહીં જે છે કે હદ થવી, પરાકાષ્ઠાએ પહોંચવું, તો કે કે બહુ થઈ ગયું હવે. નહીં ભાંડું વિજોગ ખમાતો. ભાંડું તો ભાઈ બહેન વગેરે સ્વજન માટે કયો શબ્દ વપરાય છે? ભાંડું. ધ્યાન રાખજો, તળપદા શબ્દો પણ પૂછાય છે. તો ભાંડું એટલે કે ભાઈ બહેન વગેરે સ્વજન અથવા ભાંડરડા, એ શબ્દ પણ છે ભાંડરડા. ભાઈ, બરોબર, અહીં સ્વજનના અર્થમાં લેવાનું છે. વિજોગ ખમાતો, વિજોગ એટલે કે વિયોગ, વિરહ.
સ્વજનોનો વિયોગ ખમાતો, ખમાવું સહ ખમાતો નથી, બરાબર? વિજોગ ખમાતો, સહન થતો, હે ને? ખમા નહીં ભાંડું વિજોગ ખમાતો, ખમાતો નથી મતલબ સહન થતો નથી. શું કહે છે? હવે હદ થઈ ગઈ, બહુ થઈ ગયું. હવે જે સ્વજનો છે, ભાંડરડા છે, ભા જે છે એનું શું થાય છે? વિયોગ જે છે, વિરહ જે છે એ સહન થતો નથી. ચાલ ને, શું હોય છે? ચાલ ને અહીંથી, અહીંથી એટલે કે અહીંથી ચાલતા થાય, અહીંથી ચાલતા થાય મતલબ કે જતા રહીએ. આઘા વનમાં જાય, આઘા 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 એટલે કે દૂર, જાય એટલે કે જઈએ, હે ને? જાય મતલબ શું થાય છે? જઈએ. તો શું કહે છે? દૂર વનમાં જઈએ. તો આખા એનું શું થાય છે કે મારી ફળીમાં બે ઝાડવા હતા અને એક દિવસ બંને વાતો કરે. એક કહે, હવે હદ થઈ ગઈ, સ્વજનોનો વિયોગ સહન થતો નથી, વિરહ સહન થતો નથી, ચાલ ને અહીંથી દૂર જતા રહીએ, દૂર દૂર વનમાં ચાલ્યા જઈએ. ત્યારે બીજું ઝાડવું એને શું કહે છે એ જોઈએ હવે કે બીજું ઝાડવું એને શું કહે છે? બીજું કહે, એમાં જીવનું જોખમ, નિત આવે કઠિયારા, આવી ઓચિંતાના ચલવે આપણા પર કુઠારના માર, જો કે મરવું કોઈ ન ટાળે તોય મળવું સિદ્ધ અકાળે. એ બીજું એને કે ઝાડવું એને, એમાં શું રહેલું છે? જીવનું જોખમ રહેલું છે. જીવનું જોખમ રહેવું, મૃત્યુનો ભય અથવા તો જીવનો ખતરો. તો કે મૃત્યુનો ભય રહેલો છે. કેમ કે નિત આવી કઠિયારા, નિત એટલે કે નિત્ય, હંમેશા. કઠિયારાનો આપણે અર્થ જોઈ ગયા કે જંગલમાંથી લાકડા કાપી લાવી તેનો ધંધો કરનાર માણસ જેને કઠિયારો, તો કે ત્યાં દરરોજ હંમેશા કઠિયારા આવે, આવીને ઓચિંતામાં ચલવે આપણા પર કુઠારના મારા. કુઠારના માર એટલે પેલી કુહાડી આવે છે ને, તો કુહાડીના જે ઘા છે ઓચિંતા પડવા માંડે. જો કે મળવું કોઈ ન ટાળે, મળવું કોઈ ન ટાળે, મૃત્યુને કોઈ હટાવી શકતું નથી, દૂર કરી શકતું નથી એવું જાણું છું, તોય મળવું સિદ્ધ અકાળે. સિદ્ધ એટલે કે શા માટે, અકાળે એટલે કે ક સમયે, એટલે કે કુદરતી મૃત્યુ પહેલાં. તો શા માટે કુદરતી મૃત્યુ પહેલાં આપણે મૃત્યુને વહોરી લેવું? તો શું થશે કે એમાં વનમાં જવામાં શું છે? જીવનું જોખમ રહેલું છે. ત્યાં દરરોજ કઠિયારા આવે છે અને ઓચિંતા આવીને શું કરે છે? કુઠારના મારા, કુહાડીના ઘા કરે છે.
અને કુહાડીના ઘા આ પછી કહે છે કે મરવાનું તો કોઈ ટાળી શકતું નથી, પરંતુ તો એ શા માટે સમય કરતાં પહેલાં કુદરતી મૃત્યુ કરતાં અકાળે અસમયે મૃત્યુને શા માટે વહોરી લેવું જોઈએ? શીત અકાળે શા માટે? એટલે હવે ફરી પાછું પહેલું કહે, પહેલું એટલે કે પહેલું જે છે એ પહેલું ઝાડવું કે અહીં દન તો ખૂટે પાછી ન ખૂટે રાત. દન, દન એટલે પણ દિવસ, દી એટલે પણ દિવસ. અહીં દિવસ ખૂટે એટલે કે પૂરો થાય, જેમ તેમ કરીને દિવસ તો પૂરો કરીએ, પાછી ન ખૂટે રાત, પણ રાત્રિ કેવી રીતે કરીએ? જેમ તેમ કરીને આખો દિવસ તો અહીં પૂરો કરી નાખે છે, પરંતુ રાત્રિ પૂરી થતી નથી. વન હોય તો અનેક મિત્રો હોય ને વાતો થાય. અહીં અટુલું એકલું લાગે, એકલું એકલું લાગ્યા કરે, કારણ કે મિત્રો ન હોય ને કોની સાથે વાત કરે? એકલું અટુલું લાગે. તહીં તો આપણી નાત, તહીં એટલે કે ત્યાં, નાત એટલે કે જાતિ, ત્યાં તો શું છે? આપણી જાતિ, એટલે કે ત્યાં તો ઘણા બધા વૃક્ષો હોય. ચાલ ને આપણે ચાલતા થાય, આઘા વાઘા વનમાં જાય. ચાલ ને ચાલ્યા જઈએ, આઘા આઘા વનમાં જતા રહીએ, દૂર દૂર વનમાં જઈએ. એમ એ પાછા પહેલું ઝાડવું એને કહે છે. એટલે બીજું ઝાડવું છેલ્લે શું કહે છે એ સાંભળવાનું છે. બીજું કહે, જેણે જાત ઘસીને આપણને જળ પાયા. અને જાત ઘસવીનો અર્થ, રૂઢિપ્રયોગનો અર્થ થાય છે ખૂબ મહેનત કરવી. જાત ઘસવી એટલે શું થાય છે? ખૂબ મહેનત કરવી. તો જેણે ખૂબ જાત ઘસીને આપણને શું કર્યું છે? પાણીનું સિંચન કર્યું છે, આપણને ઉછેર્યું છે પાણી પાઈ પાઈને. તમે ચિત્ર જોઈ શકો છો. એમણે ક્યારે આપશું આપણે ફળ અને આપણી છાયા? એને પ્રશ્ન કરે કે જેણે આપણા માટે આટલી બધી મહેનત કરી છે, તો ત્યારે આપણે આપીશું એમને આપણી છાયા અને ફળ? હું તો કહું અહીં જ રોકાઈ જઈએ. બીજું શું કહે છે? હું તો શું કહું છું, અહીંયા જ રોકાઈ જઈએ. એના ચૂલાના ઈંધણા થાય. ઈંધણ એટલે કે બળતણ. તો પછી એના ચૂલામાં જ બળતણ તરીકે કામ ના આવીએ એમ કહે છે. બીજું શું કહે છે? અહીં જ રોકાઈ જઈએ, ચાલો ઊંધણાના ઈંધણ થઈ. અહીં જે છે સુંદર ભાવના જે વ્યક્ત થઈ છે કે માનવ જીવનની સાર્થકતા શામાં છે? અન્યને ઉપયોગી થવામાં રહેલી છે.
તો અહીં જે છે તમારે પ્રશ્નો જે છે, પહેલો કે ફળીના ઝાડવા ક્યાં જવાની વાતો કરે છે? તો તમને ખ્યાલ છે કે ફળીના ઝાડવાને દૂર દૂર જંગલમાં જંગલમાં જવું છે. કે છે ને, આઘા આઘા વનમાં જાય, દૂર દૂર જંગલમાં જવાની વાત કરે છે. જંગલમાં ઝાડવાને શા માટે જોખમ અનુભવાય છે? તો કે જંગલમાં ઓચિંતા કથિયારા આવી ઝાડ પર કુહાડાના શું કરે છે? ઘા કરે છે. આથી જંગલમાં ઝાડવાને શું થાય છે? જોખમ અનુભવાય છે. વૃક્ષોને પોતાના ફળ અને છાંયો કોને આપવો છે? કોને આપવો છે? કે જેણે ખૂબ મહેનતથી એમને જળ સિંચીને ઉછેર્યા છે, એને એમણે એના ફળ અને છાયાઓ આપવી છે. અને આ મહત્ત્વની કાવ્યના અંતે કઈ સુંદર ભાવના વ્યક્ત થઈ છે? તો માનવ જીવનની સાર્થકતા અન્યને ઉપયોગી થવામાં છે, એ વસ્તુ જે છે અહીં એ થઈ છે. વૃક્ષોને ફળિયું છોડીને જંગલમાં શા માટે જવું છે? તો કે કે પહેલાં ઝાડવાને ફળિયું છોડી જંગલમાં જવું છે કારણ કે એના સ્વજનો નો વિયોગ સહન થતો નથી. અહીં તે દિવસ તો પસાર થઈ જાય છે, પરંતુ રાત્રિ પસાર થતી નથી અને તેથી તેને એકલવાયું જીવન જે છે એ ગમતું નથી, એકલવાયું લાગે છે. અને જંગલમાં તો શું છે? આખી એમની નાત છે, જાતિ છે, આથી એને ત્યાં જવું છે. પછી ઝાડવાને ફળીમાં એકલું શા માટે લાગે છે? કારણ કે અહીં એના સ્વજનો નથી, એટલે એને શું થતો નથી? સમય પસાર થતો નથી. અને છેલ્લે જે છે, કેન્દ્ર કાવ્યનો મધ્યવર્તી વિચાર અથવા કેન્દ્રવર્તી વિચાર સ્પષ્ટ. તો તમે જે આખી કથા વસ્તુ છે એના અનુસંધાનમાં લખવાનું છે કે બે ઝાડવાનો વાર્તાલાપ મુકાયો છે. એક ઝાડવો શું કહે છે? દૂર જંગલમાં જવાની વાત કરે, કારણ કે એનાથી એના સ્વજનોનો વિયોગ સહન થતો નથી, એને એકલવાયું લાગે છે. દિવસ એનો ગમે તેમ કરીને પૂરો થાય છે, એની રાત્રિ પૂરી થતી નથી. પરંતુ બીજું ઝાડવું શું કહે છે? એને સમજાવે છે કે જંગલમાં જીવનું જોખમ છે, ઓચિંતો કથિયારો આવે અને કુહાડીના ઘા પણ કરે, આપણે સુરક્ષિત નથી ત્યાં. અહીંયા આપણને જેણે જળ પાણીમાં આપીને ઉછેર્યા છે, તો આપણે એને ફળ અને છાંયો ક્યારે આપીશું? એટલે બીજું ઝાડવું પહેલાં ઝાડવાને રોકાઈ જવા કહે કે જેણે આપણને ઉછેર્યા છે એના જ આપણે ચૂલાનું બળતણ થઈએ, એને ઉપયોગી થઈએ. અહીં જે વાર્તાલાપ દ્વારા આપણને ખ્યાલ આવે છે કે ઉપકારનો બદલો ઉપકારથી વાળવું, એ ભાવના રજૂ થાય છે. એની સાથે એનો મધ્યવર્તી વિચાર જે છે કે માનવ જીવનની સાર્થકતા સૌને ઉપયોગી થવામાં છે. એટલે આ ચર્ચા પણ થઈ છે. પ્રશ્નનો ઉત્તર નોટબુકમાં લખવાના છે. ગૂગલ ફોર્મ મારફતે તમારે એને ઇમેજ મોકલી દેવાની રહેશે.